હમ.
પાંડવ કાળ દરમિયાન અહીંયા ભીમનો પંજો સાહેબ પાછળ જોઈ શકો છો, આંગળીઓ છે અને અહીંયા ભીમ કુઈ હોત છે, ભીમ કુંતાનું રસોડું છે, ભીમનું પગલું છે, કેટલાક અવશેષો છે જેનાથી માનવામાં આવે છે કે ભીમો દર, ભીમ વત્તા ઉદર, ભીમના પેટ જેવું છે તે.
હા. હમ. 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 નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો Vlogમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ આપણે જઈશું Bhimora, ભીમની કાંકરી મંદિર, શંકર ભગવાનનું ગુફા ત્રણે દેખાડશું, માહિતી આપશું, તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું Bhimora. અમે જઈએ Bhimora જો મોટરસાયકલ લઈને. અમારા અહીંથી બે થી ત્રણ કિલોમીટર થાય એ Bhimora, અને ભીમોરાથી ચોટીલા બાર કિલોમીટર થાય. વિડીયોમાં બના રહીશું. આપણે Bhimora પૂગી ગયા હવે, જો આપણને થોડી કાંઈ માહિતી આપશે તો વિડીયોમાં બના રહેજો. આપણે થોડીક માહિતી લેવી. પેલા તો આપણે નામ પૂછીએ. પેલા તમારું નામ?
મારું નામ જીતુભાઈ બળવંતભાઈ રાવલ, હું બ્રાહ્મણ છું, અવધીચ. અહીંયા હું લગભગ પંચ્યાસી છ્યાસીથી છું, ધજાળા પછી નેવથી અહીં મુકાણો.
હા. હા.
અહીંયા શિક્ષણ અને ધાર્મિકતા અને સુરવીરતા આ ત્રણેયનું સન્માન આ ભીમોદર નગર છે પાંડવ કાળનું.
હા. હમ. હમ.
બીજા બધા સ્થળો છે પૃથ્વીમાં મેઘાણીએ લખેલી વાર્તા પ્રમાણે, પણ અહીંનું જુદું જ છે.
હમ.
ચોટીલાથી દક્ષિણ દિશામાં જસદણ જતા નવ કિલોમીટર પિયાવાનું પાટિયું આવે છે, ત્યાં ઊંડાણમાં અંતરિયાળમાં Bhimora સંસ્થા છે.
હમ. હમ.
એ પૂર્વે અઢીસો વર્ષ પહેલા નાજા બાપુ ખાચર થઈ ગયા, જ્યાં ઉપર ગઢ જોવા મળે છે.
હમ. હમ.
ભીમોરાની લડાઈ નામની વાર્તા લખી એમને અને એ પરાજિત થયા, કારણ કે ગાયકવાડ સરકાર હતી, એમને સહાય લીધી જસદણ દરબારે.
હા. હમ. હમ.
અને નાજા બાપુનો ગઢ અને ઇતિહાસ ક્ષત્રિયોને તો ખાસ ગૌરવ લેવા જેવું છે.
હમ. હા.
એમના માટેનો આ એક કિલ્લો હજી સાબિતી રૂપે છે.
હમ.
એની અગાઉ પાંડવ કાળ દરમિયાન અહીંયા ભીમનો પંજો સાહેબ પાછળ જોઈ શકો છો, આંગળીઓ છે અને અહીંયા ભીમ કુઈ હોત છે, ભીમ કુંતાનું રસોડું છે, ભીમનું પગલું છે, કેટલાક અવશેષો છે જેનાથી માનવામાં આવે છે કે ભીમો દર, ભીમ વત્તા ઉદર, ભીમના પેટ જેવું છે તે.
હમ. હા. હમ. હમ. હમ.
પછી સમય અંતરે થતા સ્થળાંતર થતા ગયા. ત્યાર પછી આ ભૂમિ તો અંતરિયાળ હતી, અહીંયા કોઈ વગડે દિવસે આવી શકે એવું નહોતું, ભયાનક જગ્યાઓ હતી.
હમ.
પિયાવાળા બુઝુર્ગો વાત કરે છે, એમના વારસદારો ક્ષત્રિયો પણ વાત કરે છે.
હમ.
અને એ સમયે અહીંયા એકોતેરમાં સવસીભાઈ મકવાણા ધજાળાથી આવીને એને વિચારણા થઈ કે આ જગ્યાએ જેમ બૌદ્ધ ધર્મનું શિક્ષણ આપવામાં આવતું એવું કર્યું હોય રળિયામણું, તો એ વખતે કોંગ્રેસ સરકાર હતી અને એ કોંગ્રેસમાં હતા બધા ત્યારે તો.
હમ. હમ.
એમની માન્યતા મળતી ગઈ.
હમ.
સર્વોદય યોજના શરૂ કરી એમને પહેલી, અને પોતે એક છુપા સંત તરીકે વિદ્યાનું ભાથું લઈને અહીંયા આવ્યા, સાધુ સાથે પડ્યા રહ્યા અને સત્સંગ કર્યો.
હમ.
બીજા ત્યાર પછી તો એમને ધીમે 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 સરકારની સહાય મળતી ગઈ. આશ્રમ શાળા થઈ, કન્યા છાત્રા થઈ, કુમાર શાળા છે છોકરાઓની, એમાં સરકાર માન્ય ગ્રાન્ટથી ચાલે છે.
હમ.
સમાજ કલ્યાણ અધિકારીઓ સવસીભાઈ કરમશીભાઈના વારસદાર પુત્રો આ બધી નિશાળો ચલાવે છે.
હમ.
હું આ સંસ્થા સાથે જોડાણો છું. આમ તો ભણ્યો ધજાળા પંચોતેરમાં એસએસસી કર્યું મેં, અને ત્યાર પછી પાછું કુદરતી એવું બન્યું, પંચ્યાસીમાં કરમશીભાઈ ચૂંટણી લડ્યા અપક્ષ, તો ત્યારે હું ભિક્ષાવૃત્તિ કરતો અને કોલેજે કરતો, પણ એ મને ભાળી ગયા.
હમ. હમ.
દેવગઢ ગામ છે મારું જૂનું, સાયલા તાલુકાનું, ત્યાં એ ભાળી ગયા, મને ફકરો લખાયો, અક્ષર ભાષા જોઈ અને ધજાળા લાવ્યા.
હમ. હમ.
પછી ધજાળા ધજાળા થઈ ગયો, એમનું મૃત્યુ થયું દસમી જુલાઈ ઓગણીસો સત્તાણુંમાં. અને પછી આ સંસ્થા ખાસ તો વિદ્યાર્થીઓના ઘડતર માટે હજારો છોકરાઓ આજે શિક્ષકો છે, વ્યવસાયમાં છે, તલાટી, મંત્રીઓ, ગ્રામ સેવકો, અનેક જગ્યાએ સેવા આપે છે.
હમ. હમ.
એને માતૃ સંસ્થા તરીકે જૂની ધજાળા એની શાખા Bhimora ખોલવામાં આવી અને અહીંયા સંખ્યા પંચાણું સન્નુમાં અગિયારસો છોકરાઓ હતા, છોકરીઓ છસો જેવી.
હમ.
અત્યારે તો સમય અનુસાર ટેકનોલોજી શિક્ષણ નીકળ્યું એટલે બધા પ્રાઇવેટ સ્કૂલો મીડિયા કરવા અને એમ આ સંસ્થા ચાલી.
હમ. હમ.
પણ પુરાણો ઇતિહાસ જૂનો જોવો તો ક્ષત્રિયો એક પ્રકારનો એમની બહાદુરતા, મક્કમતા, એમની નિષ્ઠા અને આશરે આવેલા માણસને સાચવવો, એના ખાતર એને બલિદાન આપ્યું નાજા બાપુ ખાતરે, એ બહુ મોટી ઐતિહાસિક વાત છે.
હમ. હમ. Yeah.
અને આ એવી રીતે વિકાસ થતો ગયો થતો ગયો. અત્યારે હાલમાં ઘણા છોકરા છોકરીઓ અભ્યાસ કરી રહ્યા છે.
હા.
અને અહીંયા અમે પણ મેં પહેલાં બહુ સેવા આપી કરમસિંહભાઈના પીએ તરીકે, રાઇટર તરીકે એમનો હાથ ધ્રુજતો, લક્ષ્ય નહોતા લખી શકતા, અરજીઓ પહેલાં તો આ મોબાઈલ નહોતા, એટલે હું સચિવાલયમાં પણ જતો એમની સાથે.
હા. હમ.
અને ગ્રામ્ય જીવનના જે અંતરિયાળમાં માણસો રહેશે, જ્યાં શિક્ષણ જ નથી, ત્યાં એમને જ્યોત જગાવી.
હમ.
દાખલા તરીકે લાખ ચોકીમાં અત્યારે હોય એક શિક્ષકો છે, લગભગ નવ જેવા મિલિટરીમાં છોકરાઓ છે, પોતાના કુટુંબનો નિભાવ કરે છે અને સુખી સંસાર બનાવ્યો એમની રીતે.
એ હમ. હમ. હમ.
અહીંથી પ્રેરણા લઈને ગયા.
તૈયાર.
તો આ ભૂમિને વંદન કરવા જેવી છે.
હમ.
જ્યાં આ આ વસ્તુ તો પૃથ્વીમાં ક્યાંય નહીં. આ સૌરાષ્ટ્ર તો આખો એક શૌર્યતા ભર્યો ઇલાકો માનવામાં આવે છે.
હમ.
પણ શિક્ષણ અને સુરવીરતા અને ધાર્મિકતા એ ત્રણેયનો સંગમ જો ક્યાંય હોય તો Bhimora છે.
હમ
બીજા આટલામાં કોઈ ઇલાકામાં એવું નહીં હોય કે આ ત્રણેય વસ્તુ ભેગી. ઓઢા બાપુ ખાચર એ આધ્યાત્મિકતા હતા, ધાર્મિકતા, એમના ઉપર મંદિર છે શિવાલયની, આખી જિંદગી પૂજા કરી એમને, શિવની ઉપાસના કરી અને એમને દેવો તરીકેનું સ્થાન છે.
હમ હમ
એમને કોઈ માનતા રાખે શ્રીમંતોની બહેનોને પ્રસવ માટે તો ઘણા એવા કેસ આવ્યા છે ટેબલ માટે સિઝેરિયનમાં ગયેલા કેસ પાછા આવ્યા છે અને સામાન્ય રીતે ડિલિવરી થઈ છે.
હમ હમ
એવા પાક પુરુષ જો કોઈ પાક્યા હોય તો એ ભીમોરામાં ને આ ઉપર છે મંદિર, એમને શિવાલય.
એ ઉપર મંદિર છે.
એ એમ કે છે કે શિવને સાક્ષાત વાત કરતા એમનું મૃત્યુ અંતકાળ નજીક આવ્યો ત્યારે સાધુ આવ્યા હતા અને એ ટોકરે ટોકરે દીવા છે હતા, પ્રકાશ થયો તો એમ એમના વારસા વાત કરે છે માજી.
છે.
અને પછી આ તમારો સમય થઈ ગયો, બાપુ જતા રહ્યા.
હમ
પણ એમની યાદગીરી, એમનું પગલું છે ઓઢા બાપુનું સંત તરીકે. અત્યારે મોજડી છે ત્યાં સણોસરાના એક ભાઈએ મંદિર બનાવી નાખ્યું છે, કોઈ નુકસાન કરતા ન બને માટે.
મંદિર કિલ્લે છે. હા એ હાચી.
આ બે હુબ. એટલે આ ભૂમિ જે આપણે ઊભા છીએ એ ભૂમિ બહુ ગૌરવશાળી છે, ભાગ્યશાળી છે.
હા
સૌરાષ્ટ્રમાં આથી કોઈ બીજી ભૂમિ મને નથી લાગતી જે અહીંયા રહેશે.
હમ
એમના બધા એ કરમશીભાઈ હવસીભાઈના વિદ્યાર્થીઓ જ શિક્ષકો બન્યા, એટલે એમને તો બધું જોયું જ હોય કે આ ગાંધીજીના વિચારસરણી સાથે ચાલતી શાળાઓ છે.
હા હમ
એટલે એના વારસદારો એ જોયેલું છે, અમે બધા જોયેલું છે.
હમ
એ કર્મને કારણે અત્યારે આનો ખૂબ સારો વિકાસ સારો વિકાસ સાધી શક્યા છીએ અને શિક્ષણ હજી પણ ચાલુ જ છે.
ચાલો,
હા, સરકાર કોઈ પણ હોય ક્ષમા કરે, પણ આ મુખ્ય હેતુ શિક્ષણ આપવો એ છે અને એ ચાલુ છે.
આ તમને જો ભીમની કાંકરી વિશે થોડીક માહિતી આપી તમને, આ દેખાડી દેવી બધી પેલા. જો આ આ એના આંગળીઓ જો આ.
આ રાખો તર્જની, અંગૂઠો તર્જની માધ્યમ અનામિકા કનિષ્ઠિકા,
હા હા, ડાબા હાથ
ઓલી ટસલી આંગળી છે. તો આ કાંકરી છે, ભીમ કાંકરી.
ભીમ કાંકરી.
કુંતાએ કાંકરી માંગી તો ભીમ કેવડો છે, આંગળા છે જ તે છાપ, તો ટસલી આંગળી આમાં ખૂતાડી દીધી.
હા, કાંકરીમાં હાથ.
તો એ તાકાત કેટલી છે આ એ હું વિચાર કરું છું કે સાડા પાંચસો વર્ષ પહેલા કૃષ્ણ અવતાર થયો તો ભીમની તાકાત કેટલી છે તમે આંગળી જોઈ શકો છો.
હમ
આ અંગૂઠો છે, આ માધ્યમિકા, તર્જની, અનામિકા ઓલી કના કનિષ્ઠિકા.
એ જે છે આંગળી. હા હા
એટલે આમ ઉનકા પકડી આમ કાંકરી, ભીમ કાંકરી તરીકે આનો ઇતિહાસ છે.
હા
અને ઘણા અહીંયા ગુજરાત રાજ્ય તો છઠ્ઠા ક્રમે જોવામાં મૂક્યું. આ માહિતી ખાતાવાળા ભૂપેન્દ્રભાઈ દવે એમ કીધું કે અહીંયા Bhimora એક પર્યટનનું સ્થળ છે, શિક્ષણ સાથે પ્રવાસીઓ પણ આવે છે, અનુકૂળતા એમને વેકેશનોમાં બસો લઈ લઈને લક્ઝરી લઈને, અને છોકરાઓ પણ ઘણા નિશાળોના આખોલ પાખોલના બસ લઈ અને ગાઈડનેસ હું જ કરું છું મોટા ભાગે, એમને સમજૂતી આપું છું કે આ સ્થળ વિશે વાત હું કરતો હોઉં છું.
હમ બધા જોવા.
લવજીભાઈ વખતે એ મને કહેતા કે તમે આને માહિતી દો શિષ્ટ ભાષામાં અને સમજી શકે સરળ ભાષામાં વાત કરું છું.
હા,
માટે આ ભૂમિમાં એકવાર તો અચૂક આવવા જેવું ખરું કેળવણી માટે, હા, શિક્ષણ માટે તે, જોવા માટે તે.
જોવા જેવું એમ.
અને આનો અવારનવાર ઘણી વખત છાપવામાં લેખ આવેલા છે.
આ ભીમની કાંકરી કુંતામાં શું લેવા મંગવી હતી?
એમને અહીંયા ગુપ્તવાસ દરમિયાન અનેક સ્થળે ફર્યા છે. ધોળકા ફર્યા છે, પછી અહીંયા એક ઢોકળવા પણ એવું સ્થળ છે ગુપ્તેશ્વર મહાદેવ.
હા હા
અહીંયા નિવાસસ્થાન માટે કીધું છે કે કાંકરીની જરૂર છે, હું જા લઈ આય.
હા
અને એટલે અહીં કાંકરી મૂકી ભીમે.
હા
અને દ્રુપદ નગરી એ તરણેતર કહેવામાં આવે છે મારા ધ્યાન પ્રમાણે, કારણ કે સ્વયંવર ત્યાં કર્યો છે. દ્રૌપદીને વરવા ભીમોદરથી દ્રુપદ નગર સ્વયંવર માટે ગયા ત્યારે કર્ણ ત્યાં હતો જ તે, એ બધા હતા જ તે.
હા
તો મારે મેં આપું છું સાહેબ, પણ પુરાવા માંગે છે, પણ મને એમ છે કે આજથી પાંચ હજાર વર્ષ જૂના પાંચ ગામ છે, અનંતપુર, ભાડલા, એ ચીનના એક હુએન યાત્રીએ ઉલ્લેખ કર્યો છે. એ સમુદ્ર કાંઠે હતું. અને બીજું હતું ઠાંગનાથ મહાદેવ અને થામ કંડોળા, થાન ને થામ કંડોળા કહેતા, અને આ Bhimora. આ સાડા પાંચ હજાર વર્ષ જૂના ગામ છે. ચોબારી પણ એક ઇતિહાસ વાવ. બીજું કાંઈ નહોતું, ચોટીલાનો કોઈ ઇતિહાસ નથી. ત્યાં દરબારનું એક મંદિર હતું, આ મઢ ચામુંડમાનું. રસ્તા રસ્તા કાંટા નહીં. ઠામ કંડોળાનો ઇતિહાસ બોલે છે અને ઠાંગનાથનો બોલે છે, અનંતપુર ભાડલાની વાવ એ ઇતિહાસ બોલે છે એમાં.
હમ
અને આ ભીમોદર, આ ત્રણ પાંચ ગામ છે એ પાંડવ કાળના છે. ત્યારે તો શું હોય કે કોઈ ગામનો જંગલ જેવું હોય અડાબીડ, એટલે રહ્યા હોય અને ત્યાં સ્વયંવર થયો જ હોય, કારણ કે માંડવ અને આ કહે છે ને પાંચાળ ભૂમિ, તો પાંચાળ પાંચાલી દ્રૌપદીનું નામ છે બીજા અર્થમાં.
હમ હમ
ઘણા બધા ઉત્તર ભારતમાં કહે છે, ઉત્તર દક્ષિણ બાજુ કે અહીંયા, પણ નહીં, પાંચાલી નામ જ પડ્યું. પાંચ પતિઓ હતી નહીં, પણ પાંચાળ ભૂમિ છે આ સંસુરાની, એટલે રાતી ભૂમિ છે.
હા
તરણેતર શિવે, શિવને એવું હતું કે એના પુત્ર ગણપતિ વત્રાસુરનો ત્રાસ વધ્યો હતો, એ જ મારી શકે.
હમ હમ
મારા લગ્ન નહોતા થયા, એટલે કામદેવને રતિને તરણેતર મોકલ્યા અને પાર્વતીને શણગાર્યા.
હમ
પણ શિવે ત્રીજી આંખથી કામને બાળી દીધો અને પછી એને લગ્ન કર્યા અને ગણપતિજીએ આ વત્રાસુરને માર્યો.
હમ
પણ તમે તરણેતર મેળામાં જશો ને તો તમને વિહાર કરશો પણ વિકાર નહીં થાય. એ એક મહત્વની વસ્તુ છે. તમે ફરશો બધે પણ અમંગલ વિચાર નહીં આવે. એનું કારણ છે કે એ ભૂમિ શિવે એને કામને બાળી દીધેલો છે.
પૌરાણિક મહત્વ એ છે. પછી સમય જતા લોક મેળો માંડ્યો થવા, એમ કરતા કરતા આધુનિકરણ માંડ્યું આવવા, સાચા મેળાનું મહત્વ વિખાતું જાય છે.
હમ.
અને અમારે તો અહીંયા જે છે એ ગાંધી વિચાર શાળા ઓછા ખર્ચે છોકરા શિક્ષણ પામે.
હમ.
આજે તો ટ્યુશનો ચાલે છે અને ઘણું બધી રીતે કમાણા કમાણી કરવા માટે નોકરીની લાલચ આપી અને પૈસાદાર છોકરા પાસેથી ધન લૂંટવામાં આવે છે.
હમ. હમ.
એને કરતાં આ ભલે સાદું ભોજન છે પણ સારું છે અને જે એના ભાગમાં થાય, પણ અહીંયા રહેવાથી મજબૂત થાય, ઘડાય અને સમૂહ જીવનમાં રહેતા એને સમજ આવે, જ્ઞાન આવે, શિક્ષકોનું વ્યાખ્યાન સાંભળવા મળે.
હમ. હમ. હમ.
નોખા નોખા અહીંયા ઘણી એક લાખ પુસ્તકની લાઇબ્રેરી પણ છે.
હા.
હા, એ વાંચવા મળે પુસ્તકોથી. નકરું હવે તો આ યુગ મોબાઈલ એટલે વાંચતા નથી.
હા, ફોનમાં વધારે છે.
હા, ફોન વાત કરે મનુભાઈ પંચોલી સણોસરા એમ કહેતા દરરોજ મનુ શિક્ષકોએ તો ચાલીસ પાના રોજ વાંચવા જોઈએ.
હમ.
એ શિક્ષકોને ક્યાં વાંચવાનો કયો, એ વાંચે જ નથી. પહેલાં તો શિક્ષકોએ થોડોક કેળવણી મેળવવાની જરૂર છે એને ખુદને, એનો આત્મા.
હમ.
હવે શું છે, આધુનિકરણ આવતા એમને આર્થિક ઉપજની ચિંતા રહેશે, એના પુત્રો, પરિવાર, એની પત્ની, એના કુટુંબ. હામલા મેડમ મેડમ અરે કલકત્તામાં થઈ ગયા, બહુ શિક્ષણ શિક્ષણની કેળવણીકારના મોટા હતા બેન.
હમ.
એને એમ કીધું કે છોકરાને ભણાવવા કરતા છોકરાને જાણો, સમજો, એટલે કેળવણી છાપો આપ, એને સમજો, એની શું સ્થિતિ છે, મનોભાવ જાણો.
હમ. એ હા.
ભણાવવાની તો નથી, પહેલાં તમે છોકરાની સમસ્યા શું છે, કૌટુંબિક સમસ્યા શું છે, એને ખાધું છે કે નહીં એ જાણો, પછી ભણાવો. એ મેડમ મોન્ટેશ્વરી, મેડમનું નામ મોન્ટેશ્વરી, કલકત્તામાં બહુ મોટી કેળવણીકાર બેન ગણાય, એને આ વાત કરી હતી.
હમ.
અને એના આધારે આપણે ચાલુ છે, નિશાળો ચાલે છે. થોડાક સમય અનુસાર થોડી ગતિ ઢીલી પડી હોય, વળી પાછા સક્રિયતા એમાં થઈ જવાય છે.
હમ.
ધજાલા જઈને કરમસિંહભાઈ સરસીભાઈ નોળવેલ હુંજીને પાછા વળે હરમત કરીને ચાલુ એમના રાખી છે સંસ્થા.
હમ.
અને બહુ સારું છે. ઉપર ક્ષત્રિય પરિવારને તો ખાસ અહીંયા દર્શન આવવું જ જોઈએ. વાઢા બાપુના છે, નાજા બાપુની ખાંભી છે, ઉપર ગઢ એમના અઢીસો ત્રણસો વર્ષ પહેલાંથી જળવાઈ રહેલો છે. એમનો ફોટો નથી મળતો નાજા બાપુનો, જેમને જસદણ ગાયકવાડ, જસદણ ગાયકવાડના કંઈક સગા હતા, તે દી મુંબઈ સરકારનો અમલ હતો ને ગાયકવાડને સત્તા આપી હતી બધી, એટલે ગાયકવાડ રાજ કરતા.
હમ. હમ.
એટલે એમના વેવાય હતા જસદણ દરબારના, એને એ ટોળકી મંગાવી અને નાજા બાપુ ઉપર અકસ્માત આ અચાનક હુમલો કર્યો અને એ તો લડ્યા, બહાદુરીપૂર્વક લડ્યા. એમને એક સુબો હતો વહીવટદાર જ્યાં કામદાર વડોદરા, એમ કે મરી ગયા છે એટલે સોનાનો તરડો કાઢી લઉં. એનું ડોકું કપાઈ ગયું હતું, પણ એ માથું આમ ઝાલી અને એક ચુટકી તરવારે સુબાન મારી નાખે છે. જીવતા નહોતા તો એમ કે આ મારા પગમાંથી ઘરેણા કાઢી જાય એ બરાબર નહીં. એટલે આ સુરવીરની ભૂમિ ગણી છે. સુરવીરતા એના કારણે હું બોલું છું કે આવા લડાઈ અહીંયા જન્મ હોય તો એ સુરવીરતાનું બીજું શું છે, બહાદુરતાનું શું છે, પરાક્રમતા શું છે? કે એને કોઈ વાંધો નહોતો, એક આશરો આપવાથી આ ઈચ્છું હતું. એને એને જસદણ સાથે એવું કઈ નહોતું, આમાં માને નાતો હતો, એને લડવાની જરૂર નહોતી. તને એક ગઢવી ચારણ કોઈક આવી ગયેલો, એને લપ થઈ હતી, એને દુશ્મનને આને હાચવો તો ઓલા આ નાજા બાપુ હાંપ્યો નહીં, માટે લડાઈ કબૂલ કરી અને એમાં એ મરાણા. એટલે એ ગઢ એ બાબતનો છે. એમની ઘણી વિસ્તૃત લખી છે સૌરાષ્ટ્રની રફતારમાં એ આખી વાત. હું આ વાંચ્યા છે, સાંભળવા જેવું છે.
તમને આ બધી માહિતી દઈ દીધી. અમે આપણે શંકર ભગવાન મંદિરે જઈશું અને આ તમને દેખાડશું, થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બનાવી રહીશું.